દેશમાં પણ તમે જુઓ, રમેશભાઈ બહુ દાખલા આપ્યો, મનમોહનસિંહનો દાખલા આપ્યો, કોંગ્રેસના શાસનનો ભ્રષ્ટ સરકારનો દાખલા આપ્યો. દેશ ખાડામાં ગયો હતો, આર્થિક રીતે દેશ પાયમાલ થઈ ગયો હતો, પણ એમાંથી નરેન્દ્રભાઈ મોદી સરકારે બહાર કાઢ્યો. એટલું જ નહીં, રામ મંદિરનો મુદ્દો જે વચન આપ્યું હતું દેશની જનતાને, ચૂંટણી ઢંઢેરામાં કહ્યું હતું અમે સત્તામાં આવીશું તો રામ મંદિર બનાવીશું, બનાવ્યું, ડંકી કી ચોટ પર બનાવ્યું. 370મી કલમ હટાવીશું. જમ્મુ કાશ્મીર આપણાથી અલગ હતું, એ 370મી કલમ હટાવી અને આપણામાં ભેળી દીધું. એ ઉપરાંત અંગ્રેજોના સમયનો બિનજરૂરી જે કાયદા કાનૂન હતા એ રાષ્ટ્રના હિતમાં એ પણ નવા કાયદા પ્રસ્થાપિત કર્યા પાર્લામેન્ટના માધ્યમ થકી. આમ સાચા અર્થમાં દેશને એક વિકાસના માર્ગે લઈ જવાની સાથે સાથે દેશને સુરક્ષિત રાખવાનું કામ નરેન્દ્રભાઈ મોદીની સરકારે કર્યું.
Bharuch વિધાનસભાની ભોલાવ ગ્રામ પંચાયત ખાતે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર MansukhVasava દ્વારા એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, લોકસભાના સંયોજક યોગેશ પટેલ, જિલ્લા પંચાયતની કારોબારી સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. મનસુખ વસાવાએ કેન્દ્ર સરકારની વિવિધ ઉપલબ્ધિઓ ગણાવી વિપક્ષ પર આકરા પ્રહારો કર્યા હતા.
Bharuch લોકસભાનું ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનું ફોર્મ 15મી તારીખે શક્તિનાથ મહાદેવ મંદિરમાં પ્રતાપગઢમાં પૂજા અર્ચના કરીને પગપાળા કલેક્ટર ઓફિસે ફોર્મ ભરનાર જનાર છે. ભારતીય જનતા પાર્ટી સામે કોણ ઉમેદવાર છે એમાં પડતી નથી. 365 દિવસ ચરવેટી ચરવેટીની જેમ અમારા કાર્યકર્તા લોકોની સુખાકારીમાં વધારો કરવા માટે સતત જતા હોય છે.